નમસ્કાર દર્શક મિત્રો, જાણી લેજો આવનારી કલાકમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. આવનારી ત્રણ કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસશે મુશળધાર વરસાદ. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં બનેલી સિસ્ટમ હવે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે સિસ્ટમની દિશા પણ પલટાતી જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં પરિવર્તિત થઈને ગુજરાતના વિસ્તારો તરફ આ નવી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર આ સિસ્ટમનો ઘેરાવો સંપૂર્ણ ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાયેલો જોવા મળી શકે છે. જેમાં સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોથી મહારાષ્ટ્રના વિસ્તારો સુધી નવી નવી સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આવનારી કલાકમાં ગુજરાતમાં ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ચમકારા વધતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, અનેક વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકની અંદર પાંચ થી આઠ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોમાં આગળ વધીને સિસ્ટમ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વિખેરી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમના પરિભ્રમણની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર નવી નવી સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની સ્ટ્રફ લાઈનોને લઈને અત્યારે ગુજરાતમાં ભારે પવનની તીવ્રતા વધી રહેલી જોવા મળી રહી છે. ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતાની સાથે અત્યારે ગુજરાત ઉપર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ પણ હવેથી ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઘેરાવા ગુજરાત ઉપર બનેતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આંધી, તુફાન અને તોફાની પવનની તીવ્રતા સાથે હવે આવનારી ત્રણ કલાકમાં મુશળધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના વિસ્તારો ઉપર અત્યારે મજબૂત સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. જેમ જેમ સ્ટ્રફ લાઈનો ગુજરાતના વિસ્તારમાં પોતાનું જોર દર્શાવી રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટની સાથે અપર સર્ક્યુલેશન એરિયા વાળી નવી સિસ્ટમનું પરિભ્રમણ પણ અરબ સાગરમાંથી ગુજરાત તરફ પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરોની સાથે ગુજરાતમાં ઘોડાપુર આવવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે.
તોફાની પવનોની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં સાબેલા ધારથી લઈને જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજથી લઈને આવતીકાલ દરમિયાન સતત ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. મહારાષ્ટ્રના વિસ્તારમાંથી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી પણ ગુજરાતના વિસ્તાર અને બંગાળની ખાડીના દરિયામાં બની રહેલી નવી સિસ્ટમોની સાથે ગુજરાતના વિસ્તારો ઉપર પણ નવી નવી સિસ્ટમ, આમ અનેક પ્રકારની નવી સિસ્ટમો અત્યારે બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ પંથકોથી લઈને દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની ઘાત તીવ્ર બની રહી છે તેમ તેમ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ અને અનેક જિલ્લામાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને પણ રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારથી દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર પણ જળબંબાકાર વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનોના કારણે આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં હજી પણ વરસાદનું જોર વધવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ તોફાની પવનો આગળ વધી રહ્યા છે તેમ તેમ અરબ સાગરના દરિયામાં નવી હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર બળ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે અરબ સાગરની અંદર હાઈ પ્રેશર સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો નવો દોર શરૂ થતો હોય તેમ અરબ સાગરમાંથી ગુજરાત ઉપર સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળની સાથે અત્યારે વીજળીના કડાકા ભડાકા પણ વધતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ઓખા બંદરના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તે ઉપરાંત ભાટિયાના વિસ્તારથી લઈને ખંભાળિયાના ક્ષેત્રોની અંદર, લાલપુરના વિસ્તારથી ભાનવડ ચીખલીના પંથક પંથકોમાં, તે ઉપરાંત જામનગર કાલાવડના વિસ્તારથી લઈને ધ્રોલના વિસ્તારમાં, સાવડી વાંકાનેરના ક્ષેત્રથી લઈને ચોટીલાના વિસ્તાર, થાનના વિસ્તારથી રાજકોટના વિસ્તારમાં, તે ઉપરાંત ગોંડલના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર જસદણના વિસ્તારોની અંદર અને ઉપલેટાના વિસ્તારથી જેતપુરના વિસ્તારની સાથે ગઢડાના વિસ્તારમાં અત્યારે સિસ્ટમની પરિભ્રમણવાળી મજબૂત લાઇન ખેંચાઈને ભારે વરસાદ લાવતી જોવા મળી રહી છે. તેની સાથે જૂનાગઢ, બગસરાના વિસ્તારથી અમરેલીના ક્ષેત્રોની અંદર, તે ઉપરાંત ખાસ કરીને વિસાવદર, ધારીના ક્ષેત્રોથી લઈને રાજ્યની અંદર કુંડલાના વિસ્તારમાં, તે ઉપરાંત અત્યારે દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર જેમાં રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળના પંથકોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ટકરાવાની સાથે ભયંકર જોર દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદનો નવો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ભાવનગર, બોટાદના વિસ્તારથી જસદણ, ચોટીલાના ક્ષેત્રમાં, સુરેન્દ્રનગરના પંથકથી લઈને રાજ્યની અંદર મોરબીના વિસ્તારોની અંદર પણ વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદની સાથે સાથે કચ્છ ઉપર પણ અત્યારે વરસાદનું ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છ ઉપર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ ખાસ કરીને કચ્છની અંદર લખપતના ક્ષેત્રોની અંદર અત્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. ખાવડ, રાપર, બાડેલી, નળિયાના ક્ષેત્રથી લઈને ગાંધીધામના વિસ્તાર અને માંડવીના તટીય વિસ્તારથી માંડવી બંદરની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું હોવાની સાથે અત્યારે કચ્છના વિસ્તારમાં મુશળધાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવન કચ્છ સાથે અસરો કરતા જોવા મળી રહ્યા છે અને કચ્છની અંદર ભારે વરસાદનું હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર કચ્છની સાથે સાથે ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મહારાષ્ટ્રના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની અસરોને લઈને જળબંબાકાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ભયંકર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. કાળા ડિબાંગ વાદળો અત્યારે ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. મહેસાણાથી લઈને ગાંધીનગરના વિસ્તારમાં, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માની સાથે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારમાં અત્યારે ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર જેમાં હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, રાધનપુર અને થરાદના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આજે અને આવતીકાલ દરમિયાન ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપરથી પણ અત્યારે સિસ્ટમ અત્યારે તીવ્ર બનતી હોય તેમ સ્ટ્રફ લાઇન મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી ખેંચાયેલી જોવા મળી રહી છે, જેમાં આવનારી કલાકોની અંદર રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર ગોધરાના વિસ્તાર, બોડેલીના ક્ષેત્રથી દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલના વિસ્તારોની અંદર, તેની સાથે સાથે રાજ્યની અંદર લુણાવાડાના વિસ્તારોની અંદર અને વધી રહેલા સિસ્ટમની દબાણના ભાગરૂપે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અટકેલી સિસ્ટમ ફરી એકવાર સક્રિય બનીને અત્યારે જોર દર્શાવતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું હોવાની સાથે બે બે સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી હોવાના કારણે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો પર અત્યારે રેતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જાંબુસર, કરજણ, સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના પંથકોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારથી ડભોઈના વિસ્તારમાં, તેની સાથે સાથે રાજ્યની અંદર વધી રહેલા સિસ્ટમની અસરોના કારણે કોસંબા, વાંકલ, ઉમરપાડા, વ્યારા, બારડોલી, સુરતના ક્ષેત્રોની અંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર ખાસ કરીને નવસારી, બીલીમોરા, વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારા અને વાપીના પંથકોથી લઈને વલસાડના જિલ્લામાં ભારેથી અતિભયંકર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. કચ્છની સાથે સાથે અત્યારે અનેક વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આજે અને આવતીકાલ દરમિયાન ઉત્તરીય ગુજરાતના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર સતત અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદની અત્યારે તીવ્ર ગતિવિધિઓ ગુજરાત ઉપર આજે અને આવતીકાલ દરમિયાન જોર દર્શાવતી જોવા મળવાની છે. આમ ગુજરાતની અંદર અનેક પંથકોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદની સાથે જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદના વિસ્તારથી લઈને ભુવનેશ્વરના વિસ્તાર, વિશાખાપટ્ટનમ, મુંબઈના વિસ્તારથી બેંગલુરુ, હૈદરાબાદના વિસ્તારોની અંદર બેંગલુરુ અને મદુરાઈના ક્ષેત્રથી લઈને ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારોની અંદર પણ વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભારે વરસાદ લાવતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના વિસ્તારોની અંદર આજે અને આવતીકાલ માટે સતત ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વરસી રહેલા વરસાદને લઈને ગુજરાતની અંદર નદી નાળા છલકાતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આવનારી કલાકોમાં કચ્છના ક્ષેત્રોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં આંધી તુફાન વંટોળની જેમ વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળવાના છે. અનેક જિલ્લાઓની અંદર વીજળી પડતી જોવા મળવાની છે. સાથે સાથે ગુજરાતના છૂટા છવાયા સ્થળોની અંદર મેઘગર્જનાની સાથે પવન ચોતરા કાઢતો હોય તેમ ગુજરાતમાં ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ જિલ્લામાં મુશળધાર પવનની સાથે જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના ક્ષેત્રોથી કચ્છના વિસ્તારો, ઉત્તરીય ગુજરાતના તમામ જિલ્લાથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને આજરોજ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ આજથી લઈને ગુજરાતમાં આવનારી પાંચ તારીખ સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ગુજરાત ઉપર સૌથી મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ સૌરાષ્ટ્ર અને કચ્છના ક્ષેત્રોની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકની અંદર ગુજરાતની અંદર કચ્છના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદને લઈને ખાસ કરીને યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, કચ્છના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમના પરિભ્રમણની અસરોને લઈને ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારથી પાટણના વિસ્તારમાં, મહેસાણાના જિલ્લાથી લઈને અરવલ્લીના પંથકની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્ર ઉપર પણ ભારે વરસાદના ખતરાને લઈને આવનારી કલાકો માટે મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લાથી લઈને ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથ અને જૂનાગઢના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે અતિ ભયંકર વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમો સક્રિય બનીને જોર પકડતી હોવાની સાથે ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લાઓની અંદર સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને આ તમામે તમામ વિસ્તારો માટે ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર દાહોદના ક્ષેત્રથી મહીસાગર, ગાંધીનગરના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર જિલ્લાઓ જાણી લેજો. મોરબી, કચ્છ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગરના વિસ્તારથી દાહોદ, બોટાદના જિલ્લાથી ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના જિલ્લામાં, ભરૂચના વિસ્તારથી સુરત, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં આવનારી કલાકોની અંદર ભારે વરસાદને લઈને આ તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ, જેમ કે રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના ક્ષેત્રોમાં, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, તે ઉપરાંત નર્મદાના જિલ્લાથી લઈને ડાંગ, તાપીને નર્મદાની સાથે તાપીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર બે દિવસ સુધી ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળવાના છે. જેમાં ગુજરાતની અંદર આવનારી ત્રણ તારીખથી વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારી ત્રણ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. જેના કારણે ત્રણ તારીખના રોજ, ચાર તારીખ, પાંચ તારીખના રોજ અને ભિન્ન ભિન્ન વિસ્તારમાં બે તારીખથી વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. આમ આવનાર બે દિવસમાં ગુજરાતની અંદર હજી પણ મેઘરાજા પોતાની તીવ્ર અસરો દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વિખેરતા જોવા મળી શકે છે. આવતીકાલ માટે કયા કયા જિલ્લાની અંદર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો કાલ માટે ગીર સોમનાથ, અમરેલીના પંથકથી ભાવનગરના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ આવતીકાલ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આણંદના પંથકથી વડોદરા, છોટા ઉદેપુરના વિસ્તારથી ભરૂચ, નર્મદાના પંથકથી સુરત તાપીના વિસ્તારમાં, નવસારીના ક્ષેત્રથી ડાંગના વિસ્તાર અને વલસાડના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોર દર્શાવતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આવતીકાલ માટે ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર જોરદાર ચોમાસું જામેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બનતું જોવા મળી રહ્યું છે. ભારે પવન સાથે અને ગાજવીજ સાથે મેઘ તાંડવને લઈને નવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના રોડ રસ્તા અત્યારે નદીઓની અંદર ફેરવાતા જોવા મળી રહ્યા છે. દરિયાની અંદર અત્યારે તોફાન ઉદ્ભવતું જોવા મળી રહ્યું છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આમ મેઘરાજા ગુજરાતની અંદર તબાહી મચાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ચોમાસું જોરદાર જામેલું જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી લગભગ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર એરિયા બની રહ્યું છે, જે આગળ વધવાની સાથે ગુજરાતની અંદર તેની સારી અસર લાવી રહ્યું છે. રાજ્યની અંદર વરસાદ અત્યારે ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે અને હજી પણ ગુજરાતની અંદર ત્રણ સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, જેમાં પાકિસ્તાન પાસે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતું જોવા મળી રહ્યું છે, તો બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર એરિયા અને એક મજબૂત સ્ટ્રફ રેખા ગુજરાત ઉપરથી પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. આમ એક સાથે ત્રણ ત્રણ ભયંકર સિસ્ટમોની અસરોના કારણે ગુજરાતની અંદર સતત સારો વરસાદ વરસી રહ્યો છે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં દિવસે ને દિવસે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. નોંધનીય છે કે ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન તોફાની પવનની તીવ્રતા ચાલીસ થી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં સતત ફૂંકાતો જોવા મળવાનો છે. પવનની સાથે ભારે પવન અને ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદને લઈને નવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. બંને ઝોનની અંદર કેટલાક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આ સિવાય દક્ષિણીય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદનું જોર વધવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર થોડું નબળું પડતું જોવા મળવાનું છે. સાથે સાથે આગામી છ દિવસ સુધી ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે. કચ્છની અંદર આજે ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
પાટણના ક્ષેત્રથી મહેસાણા, અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગર, આમ રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે નહીં પરંતુ મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. અરવલ્લીના ક્ષેત્રથી મહીસાગરના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચના વિસ્તારથી છોટાઉદેપુર અને નર્મદાના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ટૂંકની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદનું અનુમાન હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. વરસાદના જોરના પગલે ગુજરાતના અનેક વિસ્તારમાં મેઘરાજા ગુજરાત ઉપર ચોતરા કાઢતા જોવા મળી રહ્યા છે. વાસીઓ ફરી એકવાર રહેજો તૈયાર, કારણ કે હવામાન વિભાગની સાથે સાથે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં ભારે અને અતિ ભયંકર વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અત્યાર સુધી મેઘરાજાએ વિસ્ફોટક બેટિંગ કરીને અનેક વિસ્તારોને પાણી પાણી કરી નાખ્યા છે. શહેરોની અંદર સમુદ્ર અત્યારે બની ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સોસાયટીઓને સરોવરની અંદર ફેરવી નાખી છે. અનેક જગ્યાઓ પર ખેતરોની અંદર જળબંબાકાર વરસાદ થઈ ચૂક્યો છે, તો બાજરાને બેટ બનાવી દીધો હોય તેવા દ્રશ્યો પણ ખેતરોમાં જોવા મળી રહ્યા છે. પણ હજી પણ મેઘરાજાની આ પહેલી ઇનિંગ હતી. હવે બીજી ઇનિંગની અંદર મેઘરાજા અનેક વિસ્તારમાં તાંડવ મચાવતા જોવા મળી શકે છે. આ બધાની વચ્ચે હવામાન વિભાગને આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી શકે છે જેને લઈને સંપૂર્ણ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતના કેટલાક વિસ્તારમાં ધુઆધાર બેટિંગ અત્યારે મેઘરાજા વરસાવતા જોવા મળી રહ્યા છે અને હજી પણ આવનાર દિવસોમાં ભારે વરસાદને લઈને અણનમના રાખવામાં આવી રહી છે. મેઘમહેર કહો કે મેઘતાંડવ, મેઘરાજા ખમૈયા તો નથી જ કરવાના, પરંતુ ઉપરથી ડબલ પ્રહાર કરવાને લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગામી પાંચ દિવસ સુધી રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. હવામાન વિભાગ જ નહીં પરંતુ જાણીતા આગાહીકાર આંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે કે હવે વારો સૌરાષ્ટ્રનો છે, જેમાં પણ દ્વારકા પોરબંદરના વિસ્તારથી જામનગરના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ આવશે, તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ એક વિસ્ફોટક ઇનિંગ મેઘરાજા હવે લઈને આવી રહ્યા છે, જેમાં નવસારી, સુરત અને ભરૂચના વિસ્તારોમાં મુશળધાર મેઘો તૂટી પડતા હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. હાલ ગુજરાત ઉપર તોફાની પવનોની તીવ્રતાના કારણે મકાનોના છતરા અને મકાનોના પતરા ઉડતા જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાઓ પર રોડ ઉપર અત્યારે વૃક્ષો ધરાશયી થતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. દ્વારકા, પોરબંદર અને જામનગરના વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
ચોમાસાની આ તો પહેલી ઇનિંગ છે. હવે પહેલી ઇનિંગની અંદર જ જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું છે. આગામી પાંચ દિવસની અંદર મેઘરાજા હવે ટ્વેન્ટી ટ્વેન્ટી રમે તેવી નવી ઇનિંગ રમવાને લઈને ગુજરાતની અંદર મેઘરાજા ભૂક્કા કાઢતા જોવા મળી શકે છે. તો ફરી એકવાર પાણીના પ્રચંડ પ્રહાર માટે લોકોને સામનો કરવો પડી શકે છે. હાલ રાજ્યના અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. પરેશ ગોસ્વામીએ ગુજરાતની અંદર અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે મધ્યપ્રદેશ ઉપર બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ પશ્ચિમીય દિશા તરફ ગતિ કરી રહ્યું છે, જે ખૂબ જ મજબૂત છે. તેનો સ્ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો છે, જેના કારણે રાજ્યની અંદર લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, તો બીજા વિસ્તારોની અંદર પણ સારો વરસાદ નોંધાઈ શકે છે. અંતે ઓલ ઓવર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આવનાર ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યમાં આજથી લઈને હજી પણ ત્રણ દિવસ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લામાં મેઘરાજા ચોતરા કાઢતા ગુજરાત ઉપર જોવા મળી શકે છે.